ચીખલી તાલુકાના ઢોલુમ્બર ગામના માજી સરપંચને ઢોલુમ્બર પ્રાથમિક શાળાના આચાર્યએ માર માર્યો હતો, તો બીજી તરફ ઢોલુંબરના આચાર્યને માજી સરપંચે માર માર્યો હોવાની ફરિયાદ સામસામે બંને પક્ષે ખેરગામ પોલીસ મથકે નોંધાવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ચીખલી તાલુકાના ઢોલુમ્બર ગામ ખાતે રહેતા મિઠ્ઠલભાઈ વેરાગભાઈ પટેલ, જે ઢોલુમ્બર ગામના માજી સરપંચ હોય, તેઓ ગત ત્રણ જુલાઈના રોજ ઢોલુમ્બર ચાર રસ્તા ખાતેથી પસાર થઈ રહ્યા હતા. એ સમયે ઢોલુમ્બર ગામની પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે નોકરી કરતા અનિલ ઈશ્વર પટેલે તેમને ઢીક્કા મુક્કીનો માર મારી જાનથી મારી નાખવાની ફરિયાદ ખેરગામ પોલીસ મથકે નોંધાવા પામી છે. તો બીજી તરફ ઢોલુમ્બર પ્રાથમિક શાળાના આચાર્ય અનિલ પટેલે પણ મિઠ્ઠલભાઈ પટેલ વિરુદ્ધ પોતાને માર માર્યો હોવાની ફરિયાદ ખેરગામ પોલીસ મથકે નોંધાવી છે. ત્યારે આચાર્ય અનિલ પટેલ પોતાની જો હુકમી ચલાવતા હોય અને ગામના અનેક કામોમાં વિઘ્ન ઊભું કરી અરજીઓ કરતા હોવાનું તેમજ મિઠ્ઠલભાઈ પટેલ જ્યારે સરપંચ હતા ત્યારે તેમના વિરુદ્ધ સભ્યોને ભડકાવી અવિશ્વાસની દરખાસ્ત લગાવવામાં પણ મહત્વની ભૂમિકા ભજવી હતી. આમ ગામના અનેક લોકો સાથે તેમજ વાલીઓ સાથે પણ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરતા હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. ત્યારે આજરોજ નવસારી જિલ્લા વિકાસ અધિકારીએ ઢોલુમ્બર પ્રાથમિક શાળાની મુલાકાત લઈ આચાર્યને તતડાવ્યા હતા. ત્યારે તેમના વિરુદ્ધમાં કેવી કાર્યવાહી થાય એ તો આવનારો સમય જ બતાવશે. જો કે ઢોલુમ્બર ગામે યોજાયેલી ગ્રામસભામાં પણ શાળાના આચાર્ય વિરુદ્ધ ગ્રામજનોએ રજૂઆત કરી હતી.
હું ગામમાં ગયેલો હતો. હવે ગામમાં એ પેલા ઝેરોક્ષવાળાને ત્યાં બેસેલો હતો, ત્યારે હું એમને એમ કહે કે તું નિશાળ છોડીને અહીંયા આવેલો છે તે એટલે તારો વીડિયો હું પાડું. ત્યારે પોતાની ગાડી લઈને ભાગતો હતો, એટલે ભાગતો હતો એટલે મેં કે ભાઈ કાં જાય છે, એટલે એણે મને ધક્કો મારીને નીચે પાડી દીધેલો હતો. અને પછી છે તો ઝપાઝપી થયેલી અને એણે મને ગુપ્ત માર મારેલો છે. હવે જે અંગેનો અમે એફઆઈઆર પોલીસ સ્ટેશનમાં અમે નોંધાવેલો છે અને જરૂરી કાર્યવાહી થાય કરતા છે, એના અમે જરૂરી પેલું થાય એના માટે ઘટતું કરવા માટે મારું આ બધું કરવું પડે છે. એમ
શું માંગ છે?
માંગણી એટલી જ છે કે કાં તો એને અહીંથી આ નિશાળમાંથી બદલે, કાં તો એને સસ્પેન્ડ કરે. કેમ કે હવે શિક્ષક થઈને મા આ હોદ્દો ધારણ કરતો હોઉં, ભાજપનો મંત્રી હોવા છતાં જો મને મારતો હોય તો એ શિક્ષણ તરીકે લાયક નથી એવું મારું મંતવ્ય છે. એમ કેમ કે એણે શિક્ષક છે એટલે એણે શિક્ષણને પોયરાને ભણાવવા જોઈએ, તેના બદલે ગામમાં પોતે રાજકારણ તે રીતે ફરતો હોય છે અને લોકોને ગમે જેમ ધમકાવે છે, હું બધાને કોર્ટમાં લઈ જાઉં અને આમ તેમ બધાને ધમકી આપે છે અને ગામમાં બધાને બીવડાવતો રહે છે. અમે આ આવેદનપત્ર આપેલું તો એણે મુખ્ય શિક્ષક તરીકે એણે બધાને નોટિસ આપેલી છે. હવે આવેદનપત્ર અમે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને વિકાસ કમિશનર, તો ખરેખર એ લોકોએ ઘટતું કરવું જોઈએ, તેને બદલે એણે પોતે જ બધી કાર્ય લે.